સંખેડા નજીક લક્ઝરી બસ પાણીમાં ફસાઈ, મુસાફરોને દોરડાની મદદથી બચાવાયા. કવાંટથી વડોદરા તરફ જઈ રહેલી લક્ઝરી બસ સંખેડા નજીક પેટ્રોલ પંપ પાસે પાણી ભરાયેલા રોડ પરથી પસાર થઈ રહી હતી. તે સમયે પાણીનો સ્તર ઊંચો હોવાથી બસ રસ્તા પર જ બંધ પડી ગઈ. બસમાં મુસાફરો ભરેલા હોવાથી લોકોમાં ગભરાટ ફેલાયો હતો. માહિતી મળતા સંખેડા કસ્બાના યુવાનોએ તાત્કાલિક સ્થળ પર પહોંચી માનવતાનો દાખલો આપ્યો. હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના યુવકો એકજૂટ થઈ દોરડાની મદદથી મુસાફરોને એક પછી એક સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. રેસ્ક્યુ દરમિયાન નાના નાના બાળકોને પણ કાળજીપૂર્વક બહાર કાઢવામાં આવ્યા હતા. યુવકોની તત્પરતા અને બહાદુરીથી મોટા અકસ્માતને ટાળી શક્યા હતા. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં રાહતનો માહોલ જોવા મળ્યો હતો. સંખેડાથી સલીમુદ્દીન શેખ.